આગામી બાવીસ જાન્યુઆરીના રોજ અયોધ્યામાં ભગવાન રામચંદ્રની મૂર્તિ પ્રતિષ્ઠા યોજાવાની છે ત્યારે આ મહોત્સવમાં આમંત્રણ આપવા માટે મેઘરજનગરમાં અક્ષત વિતરણ કરવામાં આવ્યું ભગવાન રામનું અયોધ્યામાં ભવ્ય મંદિર નિર્માણ પામ્યું છે અને આગામી બાવીસ તારીખે એ મંદિરમાં રામલલ્લા બિરાજમાન થવાના છે ત્યારે અયોધ્યા રામ જન્મભૂમિ ન્યાસ દ્વારા સમગ્ર દેશમાં રામ ભક્તોને આમંત્રિત કરવા માટે કંકોત્રી સ્વરૂપે અક્ષત મોકલવામાં આવ્યા છે ત્યારે મેઘરજ નગરમાં પણ અક્ષત યાત્રા કાઢવામાં આવી પ્રભુ રામ અયોધ્યા ખાતે બનાવેલ ભવ્ય મંદિરમાં આગામી બાવીસ જાન્યુઆરીના રોજ બિરાજમાન થવાના છે તેમની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે ત્યારે સમગ્ર દેશ આ પ્રતિષ્ઠા મહોત્સવ માટે થનગની રહ્યો છે આ મંદિર બનાવતી વખતે જેમણે એક એક ઈંટ રામચીલા તરીકે પૂજન કરી અયોધ્યા મોકલેલ છે એવા દેશના તમામ શ્રદ્ધાળુ રામ ભક્તોને અયોધ્યા પ્રાણ પ્રતિષ્ઠા પ્રસંગમાં નિમંત્રિત કરવા માટે અભિમંત્રિત કરેલ અક્ષત દેશના તમામ ગામડાઓમાં રામ ભક્તો દ્વારા મોકલવામાં આવ્યા છે ત્યારે આજે નગરમાં પણ અક્ષત યાત્રા કાઢવામાં આવી હતી આ યાત્રામાં પૂર્વ શિક્ષણ મંત્રી હિરાજી ડામોર કનુભાઈ પરમારની આગેવાની માંગ ગામની ઉત્સાહી મહિલાઓ વાજતે ગાજતે રામ ભક્તોને ઘરે જઈ તિલક કરીને અક્ષત સ્વરૂપે કંકોત્રી આપવામાં આવી હતી અડોદ્યા ખાતે પાંચસો વર્ષના બાણો આવી ગયા પછી રામ મંદિર બની બની રહ્યું છે અને એનું પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ બાવીસ તારીખે આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના હસ્તે થઈ રહ્યું છે એની મેઘરજનગરની અંદર અક્ષત વિતરણ કરવા માટે આજે શોભાયાત્રા નીકળી અને દરેક મંદિરોમાં આમંત્રણ આપ્યું અને ઘર ઘર આમંત્રણ આપવા માટે અત્યારે સૌ મેઘરાજનગરના નગરવાસીઓ રામ રામભક્તો જઈ રહ્યા છે જી રામ મંદિરનું નિર્માણ થયું છે એના નિમિત્તે અમારે મેગરજ ગામની બહેનો અને સૌ નગરજનો અક્ષત વિતરણ કરવા નીકળ્યા છે અને તે જ તેના માટે અમે ખૂબ આનંદિત છીએ કે અમારું રામજીનું ઘણા વર્ષો પછી અહીં સ્થાપન થયું છે અને તે જાણીને અમને ખૂબ જ ઉલ્લાસ અને આનંદ છે જય શ્રી રામ ક્યાંથી નીકળ્યો તો અને ક્યાં પહોંચવાના તમે અમે ગામના અમીમાના મંદિરથી સ્ટાર્ટ કર્યું હતું ત્યાંથી ત્યાંને ગામના દરેક મંદિરે અક્ષત વિતરણ કર્યા બાદ માતા મંદિર સુધી જવાનું છે અને ગામના દરેક મંદિર ને કવર કરવાના છે કેવો મહિમા લાગે છે તમને ખુબજ ખુબજ વધારે મહિમા લાગે છે દરેક માણસ મનમાં દરેક વ્યક્તિ ના મનમાં અને દરેક વ્યક્તિના ચહેરા ઉપર એનો આનંદ છલકાઈ રહ્યો છે